નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની માહિતી મેળવીએ તેની પહેલાં આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો વાત કરીએ 24 કેરેટ સોનાની, જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 7379 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 73,790માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે 7,37,900 રૂપિયા. જે મિત્રો 24 કેરેટ સોનાના ભાવમાં કાલની તુલનામાં આજે ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરીએ તો 22 કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 6764 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 67,640માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે 6,76,400 રૂપિયા. જે મિત્રો 22 કેરેટ સોનાના ભાવમાં પણ કાલની તુલનામાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, રોજબરોજ સોના ચાંદીની અપડેટ તમે જાણવા માંગો છો તો કોમેન્ટ દ્વારા જરૂરથી જણાવી દેજો. તો વાત કરીએ ચાંદીના ભાવની, જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી 947માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ ચાંદીના ભાવ છે 9470 રૂપિયા, જ્યારે 100 ગ્રામ ચાંદી 94,700માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો 1 કિલો ચાંદીના ભાવ છે 94,700, તો ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે.